ગુજરાતનો નંબર 1 પાક ગણાતો એવો કપાસ આજે ગુલાબી ઈયળના કારણે અને કપાસનું વાવેતર 50% જેવું ગુલાબી ઈયળના કારણે ઘટી ગયું છે.
પાછળ રહેતો.
યોગ્ય રીતે જો કાળજી લેવામાં આવે એમાં 90થી 95% પરિણામ મળે છે. નમસ્કાર દર્શક મિત્રો, શ્રાવણ મહિનાના તમામ આપણા દર્શક મિત્રોને હર હર મહાદેવ. તો આજે આપણે આવી ગયા છીએ કપાસવાળી વાડીએ અને એમાં છાંટવી છે આજે દવા. તમે પંપ જોઈ શકો છો, પંપ તૈયાર જ છે. જોકે આપણે હજી લગભગ 1.5થી 2 મહિનાનો આપણે કપાસ થઈ ગયો છે. જોકે આજે આ પહેલો ફુવારો છે, એનો ફુવારો આપણે ક્યારે એક વખત આમાં દવા જ નથી મારી. એનું કારણ છે કે આપણે મિત્ર જીવાત એમાં ઘણી હતી, એટલે જે બીજી થ્રીપ્સ કથીરીને એવું હોય એ ખાઈ જાય છે. પરંતુ આપણે એક કામમાં ચક્કર મારવા આવ્યા હતા ત્યારે તો વરસાદ હતો, અને આજે જો કે 2 દિવસથી વરા ફારી નીકળી છે, એટલે ચાલો એમ થયું કે આ છાંટી દઈએ. જોકે એમાં આપણે હવે ગુલાબી ઈયળના ફૂદા ઘણા ઉડતા હતા, એટલા માટે આપણે એમાં ફુવારો મારવાની જરૂર પડી છે. જોકે આમ તો કોઈ કોકડ બોકડ તો અત્યારે કાંઈ નથી, પણ છે આમાં લીલી પોપડી છે થોડી થોડી, પણ થ્રીપ્સ તો જે આપણી મિત્ર જીવાત હતી એટલે બહુ નથી. પરંતુ જે આપણે દવા મારશું એટલે આપણી મિત્ર જીવાત પણ અમુક ટકા તો મરી જ જશે. એટલે આપણે આજે સ્પેશિયલ ગુલાબી ઈયળ માટે ફુવારો મારીએ છીએ અને આજે કઈ તિથિ છે એ પણ તમને હું આગળ વિડીયોમાં જણાવીશ, અને કેવા સમયે ગુલાબી ઈયળને કંટ્રોલમાં આપણે દવા છાંટીએ તો કંટ્રોલમાં આવે. જો કે આ સમયે આપણે દવા છાંટવામાં આવે તો 90% એમાં ગુલાબી ઈયળનું રિઝલ્ટ મળતું હોય છે. તો ચાલો આજે આપણે કઈ દવા છાંટીએ છીએ અને શા માટે છાંટીએ છીએ અને કેવા સમયે છાંટીએ છીએ એ સંપૂર્ણ આજના આ વિડીયોમાં જોઈશું. દર્શક મિત્રો, આપણો આ કપાસ હવે લગભગ 1.5થી 2 મહિનાનો થઈ ગયો છે અને એમાં ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે. હાઈ ક્લાસ એવા ગુલાબી ફૂલ છાપા ને એવું ઘણું બધું છે. નાની નાની ઠેરીઓ એટલે કે અમારી ભાષામાં તો ઝીંડવા કહીએ છીએ, એ પણ હવે બંધાવા લાગ્યા છે. અને આમાં આપણે જે એક દિવસ આંટો મારવા આવ્યા હતા એમાં ગુલાબી ઈયળના ફૂદા ઘણા ઉડતા અને ટીડડી પણ છે. જોકે થ્રીપ્સ તો અત્યારે ઓછી જોવા મળે છે, કારણ કે આપણે આમાં મિત્ર જીવાત ઘણી હતી એટલે આપણે આમાં ફુવારો નહોતા મારતા, કારણ કે આપણે ફુવારો મારીએ એટલે આપણી જે મિત્ર જીવાત છે એ મરી જતી હોય છે. આ તમે જોઈ શકો છો થ્રીપ્સ કોક કોક દાણો જ છે, વધારે નથી આમાં. અને અત્યારે જો કપાસ આપણો હાઈ ક્લાસ મોટો મોટો થઈ ગયો છે. હવે આપણે ઓરવેલો છે, અમુક મિત્રોને હજી ઝીણકો કપાસ છે અને આપણે ગુલાબી ઈયળને કંટ્રોલમાં હવે કરવી છે. આ રીતનો કંઈક આપણો કપાસ છે, મોટો મોટો થઈ ગયો છે. એક વખત પાળા ટેકાવી દીધા છે આમાં અને અત્યારે હાલ દવાનું કામ ચાલુ છે. તો ચાલો કઈ દવા છાંટીએ છીએ બધી જોઈશું. તો દર્શક મિત્રો, આજ શ્રાવણ મહિનાની આજ ચોથ થઈ ગઈ છે, પરંતુ આપણે આમાં બીજના દિવસની દિવસ દવા છાંટવાની જરૂર હતી, કારણ કે જો હવે ગુલાબી ઈયળના ફૂદા જોવા મળે છે. ઓગસ્ટ મહિનો ચાલે છે, ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વધારે જોવા મળતા હોય છે. એટલે આપણે અમાસ અથવા પૂનમ જો એની દ્વારા આપણે ગુલાબી ઈયળના ફૂદાની કોઈ પણ ઈંડાનાશક આપણે જો દવા છાંટીએ એમાં 99% પરિણામ મળતું હોય છે. 99% તો નહીં, પણ આપણે 95% તો અવશ્ય મળે જ છે. એટલે આપણે આજે તો જો બીજને આપણે અમાસ હતી ત્યારે તો વરસાદ ચાલુ હતો, એટલે તો આપણે કાંઈ છાંટી નહોતી, પરંતુ આજે ચોથ થઈ ગયા આપણે, જોકે 2 દિવસમાં મોડું થઈ ગયું છે, પરંતુ જો દર પૂનમ અને અમાસ કાંઈ એની 2 દિવસ અગાઉ અથવા તો 2 દિવસ પાછળ એ રીતની જો દર વખતે આમાં દવા છાંટવામાં આવે, એવા 4 રાઉન્ડ કરવામાં આવે, ઓગસ્ટ મહિનો એમાં 2 રાઉન્ડ અને સપ્ટેમ્બર મહિનો એમાં એવા 2 રાઉન્ડ, એવા સરખી રીતે જો 4 રાઉન્ડ કરવામાં આવે તો 90થી 95% એમાં ગુલાબી ઈયળનું પરિણામ મળે છે. અને એમાં કઈ દવા નાખવી એ ચાલો હું અત્યારે અમે છાંટીએ છીએ. જોકે આપણે આ ચોથ થઈ ગઈ છે, શ્રાવણ મહિનાનો આ ચોથો દિવસ છે, આ ચોથ થઈ ગઈ છે, 2 દિવસ લેટ છીએ આપણે, પરંતુ આપણે વરસાદના કારણે નહોતી છાંટી અને અત્યારે સારું એવું ખુલ્લું એવું વાતાવરણ જોવા મળ્યું છે. આપણે જોકે હાથી બાકી છે, પરંતુ આપણે પહેલાં ગુલાબી ઈયળના ફૂદા ઉડે છે એટલા માટે આજે દવાનું કામ લઈ લીધું છે. અને કાલે હજી આપણે સાતી આપશું. અત્યારે પહેલાં આપણે હાલ દવા છાંટીએ છીએ અને હવે ખરે તો લગભગ 10 તારીખ સુધી રહેવાની છે એવું આગાહીકારો કહે છે, પરંતુ આમાં કાંઈ નક્કી ન હોય. અત્યારે વાદળા પણ ખૂબ સારી રીતે છે, એટલે આપણે વહેલી તકે પહેલાં દવાનું કામ કરી લઈએ. જોકે આજ વરસાદ જેવું તો ક્યાંય નથી, આખો દિવસ આજ છાંટો ક્યાંય પીડ્યો નથી, એટલે સારું છે. અને ચાલો મિત્રો, આજે અમે દવા કઈ છાંટીએ છીએ એ પણ તમને બતાવું. જો કે ગુલાબી ઈયળ માટે કેવી દવા જરૂરી છે એ પણ તમને બતાવું. દર્શક મિત્રો, આ આપણે દવા છાંટીએ છીએ, તો આમાં કઈ કઈ દવા છે તમને સમજાવું. આ છે ઇથિયોન સાયફર, ઇથિયોન અને સાયફરમેથિન, અને પેલી છે લીલી પોપટી માટે એસીફેટ પાવડર. અને આ બે ડબલામાં જો કે ડબલા બીજા છે, પરંતુ આ બે ખાતરના રૂપમાં છે. આપણે 5 લીટરના કેન હતા, એમાંથી અમે લીટર લીટરના આપણે ડબલા ખાલી થયા હતા. આ તો એક ગ્રામકજીનું છે, દવાનું ડબલું, ખડની દવાનું ડબલું છે, પરંતુ આપણે સરસ રીતે ધોઈને એમાં એ ખાતરના રૂપમાં દવા હતી એ ભરી છે. અને આ છે ઇથિયોન સાયફર. આમાં સાયફરમેથિન આવે છે, એટલે જે આપણે ગુલાબી ઈયળના ઈંડા હોય એનો આમાં નાશ થતો હોય છે અને ઝીણી ઈયળો પણ મરતી હોય છે. હા મિત્રો, આ સાયફરમેથિન દવાથી જો ગુલાબી ઈયળના ઈંડા પણ મરતા હોય છે અને દર અમાસ અને પૂનમના દિવસે આમાં ગુલાબી ઈયળના જે ફૂદા છે નર અને માદા, જેમાં આ પૂનમના દિવસે એમાં ઈંડા મૂકતા હોય છે. એટલે જો આપણે ઈયળ થતાં પહેલાં એના ઈંડાનો નાશ કરીએ તો એ ગુલાબી ઈયળનો આવા પણ જ ન રહે. પરંતુ જે ફૂદા ઝીંડવા ઉપર અથવા ફૂલ ઉપર બેસીને એમાં ડંખ મારે એટલે એની અંદર ઈંડા વ્યા જાય છે અને આપણે ગુલાબી ઈયળ થતી હોય છે. પરંતુ આપણે જો સાયફરમેથિનને દર પૂનમ અને અમાસના દિવસે બે દી આગળ અથવા બે દી પાછળ એવી રીતના જો છંટકાવ કરવામાં આવે તો એમાં 90થી 95% સારું એવું પરિણામ મળે છે. આ આપણો જાતનો અનુભવ પણ છે. આપણે ગયા વર્ષે પણ કપાસ સારો છે તો આ જ બિયારણ હતું, એમાં આપણે ગયા વર્ષે દર પૂનમ અને અમાસના દિવસે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં માત્ર આમાં 4 રાઉન્ડ સરખી રીતે જો કાળજીપૂર્વક રાખીને આમાં કરી દેવામાં આવે તો આમાં ગુલાબી ઈયળ માટે 90-95% પરિણામ આમાં મળે છે. આપણો જાતનો અનુભવ છે. ગયા વર્ષે આપણે કપાનો ઉતારો સારામાં સારો ખાંડી ખાંડી કપા થઈ ગયો હતો, સારામાં સારો ઉતારો આવ્યો હતો. તો આપણે અન્ય કોઈ રાઉન્ડ બીજા જો કરવાના હોય તો આડા દિવસે કરી શકો છો, પરંતુ ગુલાબી ઈયળ માટે બેસ્ટ ટાઈમ તો છે પૂનમ અને અમાસ, અને એ પણ 4 રાઉન્ડ તો સારી રીતે કરી દેવા જોઈએ. પછી જો શક્ય હોય તો આગળ પણ આપણે પૂનમ અને અમાસના દિવસે દવા છાંટી શકીએ. પરંતુ જે ગુલાબી ઈયળનો માટે સાયફરમેથિન આપણે અવશ્ય આ દિવસે છાંટવી જોઈએ, એમાં સારું એવું પરિણામ પણ મળે છે. તો અત્યારે સારી એવી વરાપનો અત્યારે માહોલ છે, લોકો બધા અત્યારે કોઈ નવરા પણ નથી. આપણે દવા છાંટવામાં એક મૂલી પણ કેવો હતો, પણ એ પણ અત્યારે કોઈ નવરા નથી અત્યારે. જોકે અત્યારે ટૂંકા સમયની વરાપ છે, 2-3 દિવસની સાટ રાખીને કામ કરી લેવું જોઈએ. અને ઘણા બધા અત્યારે બધા કામે ચડી ગયા અને અમારું કામ પણ દવા છાંટવાનું ચાલુ જ છે. તો મિત્રો, તમે પણ સાટ રાખીને બધું કામ કરી લેજો. જે કોઈ હાથ દવા છાંટવાનું હોય અથવા હાથી હાંકવાનું હોય, જો કે અત્યારે ખડ તો બધાને ભેળાઈ ગયા છે. અમારે પણ મરચીવાળું અત્યારે ઘણું ખરું એમાં ભેળાઈ ગયું છે, પણ ઘણું ખરું ચાલુ વરસાદે આપણે ચોખ્ખું કર્યું છે. શક્ય હતું આપણે મેં મરચીની ફેરબદલી પણ એમાં કરી છે. આપણે કામ તો જો વરસાદ આવે ચાલુ જ કામ બંધ હોય છે ખેડૂત મિત્રોને, નકર તો કામ ખેડૂત મિત્રોને ચાલુ હોય જ છે. જેવો તેવો વરસાદ હોય તો પણ અમુક ખેડૂત મિત્રો તો ચાલુ વરસાદે પણ નીંદે છે, ચાલુ વરસાદે પણ કામ કરે છે. તો અત્યારે સારી એવી વરાપનો માહોલ છે અને 10 તારીખ પછી 2-3 દિવસ ફરીથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થાય છે એવી આગાહી કરવાવાળા આગાહી કરે છે. તો આપણે સાથ રાખીને બધું કામ પતાવી લઈએ. તો દર્શક મિત્રો, ફરીથી એક મળશું એક નવા વ્લોગ સાથે, નવા વિડીયોમાં, એક નવા અંદાજમાં. તો અત્યારે આપશો રજા. જય માતાજી. શ્રાવણ મહિનાના બધાને હર હર મહાદેવ.